તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો સાંજના વાગી ગયા છે 4 અને આપણે નવો એક વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે આપણે જઈએ છીએ સેવિંગ કરાવવા. ગાડી બાડી વધી જઈએ, સેવિંગ કરાવવું પડે ને. આપણી ઓડી લઈને નીકળી પડીએ આપણે. એને થોડીક સાફ સફાઈ કરી નાખી છે, તો આપણે લઈને નીકળી પડીએ. વ્લોગને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. 2-4 દિવસ પછી લેટ થઈ ગયું વ્લોગ, હમણાં કન્ટિન્યુ નથી આવતા. તો આપણે ફાઇનલી નીકળી પડ્યા છીએ ઓડીની સવારી કરીને. આપણા કાળજાના કટકા આગળ જ છે, એમને મળી લઈએ પહેલે, કેમ કે એમની શકલ જોઈને ને તો આપણો દિવસ ના જાય. પછી આપણે નીકળીએ સેવિંગ કરાવવા માટે. એ લોકો આપણી ભેગા હોય એટલે પછી મજા અલગ જ આવે. એમની શકલ તમને આજે બ્લોગમાં બતાવી દઉં. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તો આપણે ઓડીને કરી નાખી છે પાર્કિંગ અને આપણા કાળજાના કટકા આવી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં?
અર્જુનભાઈ.
તો આપણે અંદર ઘૂસી જઈએ, અંદર જઈને જોઈએ આવી. આપણે પેલે એક બે વાર ગયા, પણ આ ટીઆરબી રાજકોટ થયું એટલે પછી આ બંધ કરવામાં આવ્યું હતું. પાછું ચાલુ કર્યું છે આજે. આજે આપણે ભરત્યા, એ ભરત્યા, ઓય, કઈક નવેસર હોય તો મજા આવે. ઈનું છે. કઈક નવેસર નું હોય ને તો મજા આવે. ઈની હે. મજા આવે. પબ્લિક
પબ્લિક નહીં એલા.
રાતે આવી તો મજા આવે, અત્યારે મજા આવે. ગાઈસ, જોઈ શકો, આ અમારા ગાંધીધામનું ફન બ્લાસ્ટ.
ગાઈસ, તો બીજું કાંઈ તો જોવાનું નથી, બાકી જે જોવાનું હોય એ જોવાનું.
બસ.
એક મોલી જ મજા આવે એવું છે, બાકી મજા આવે એવું નહીં યાર. નવેસર હોય તો મજા આવે.
પબ્લિક નહીં આવે એટલે પબ્લિક હજી.
મફતમાં તો કોઈ ના હાલે.
સાચી વાત ભાઈ. આ બધા અમારા વાળા હે પાછા. ઇમરજન્સી ભાઈ.
તો ગાઈજીસ, આપણે ફન બ્લાસ્ટમાં નીકળી આવ્યા. એસી ની હવા સિવાય કાંઈ અંદર મજા આવે એવું છે જ નહીં. આપણે બીજી વાર આંટો મારવાનું થતું જ નથી અને થાશું બાય ચાન્સ તો કોઈ વાંધો નથી. ભક્તિ સાચું કહીએ, કાંઈ હે મજા અંદર યાર. મને એસી ની હવા સિવાય કાંઈ મજા ના આવે. હા, એસી માં ઠંડુ ઠંડુ આવે એવું બધું. આપણે બાપુ આવી ગયા. બાપુ, જય સિયારામ. તો હવે આપણે નીકળીએ છીએ સેવિંગ કરાવવા દાઢી બાલ. તો ગાઈજીસ, આપણે ત્રણેય કલેજા એક બાઇકમાં નીકળી પડ્યા છીએ અને અલાઉડ નથી ત્રણ બાઇકમાં, પણ તો અમે નીકળી પડ્યા છીએ. હે હે. તો ગાઈજીસ, આ છે ગાંધીધામનું મોટા મોટું રાજન સિનેમા. કઈ પિક્ચર લાગેલા? હા, બરાબર, સિંઘમ. બોલ બોલાઈ ગયો.
બારે બારે.
જવા દે, લે હવે લેટ થાય.
ક્યાંથી આવે? લસણનો વેપાર.
લસણ બાજુમાં મોલ છે ને એટલે. તો ફાઇનલી આપણે સલૂન 2 માં પહોંચી આવ્યા છીએ. સ્વાગત નહીં કરો કે અમારા?
તો ગાઈઝ, ફાઇનલી આપણે સેવિંગ કરાવીને આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો અમારું ન્યૂ લુક. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ શૂટ કરવા અને આપણો આ છે શૂટ પોઈન્ટ. ઘણીવાર અમે અહીંયા શૂટ કરવા આવી છીએ. રીલ્સ અહીંયા સારી આવે અને સનસેટ અહીંયા કને ગજબનું અત્યારે ગાયબ થઈ ગયું છે. ક્યારેક આવશું તો તમને બતાવશું. આ જગ્યાએ રીલ્સ સારી સારી આવે છે એમ, બહુ મજા આવે. તો ગાઈઝ, આવા નવા વ્લોગ અમારા જોવા માટે લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન ઓન કરી નાખજો.